Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કન્યા રાશિવાળાઓ, આ વિડીયો તમે એટલા માટે જોઈ રહ્યા છો કારણ કે થંબનેલમાં લખ્યું છે કે 2025માં તમે કમાલ કરશો. તો સૌથી પહેલાં તમારા મનમાં એક સવાલ જરૂર ઊભો થશે કે આચાર્યજી આ કેમ કહી રહ્યા છે? અમે લખીને આપીએ છીએ કે 2025માં તમે એવી પરિસ્થિતિઓનું નિર્માણ કરશો જેના કારણે તમારું ભાગ્ય બદલી જશે, તમારી કિસ્મત બદલી જશે. મિત્રો, આજે તેના વિશે વિસ્તારથી ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ કે 2025 કન્યા રાશિવાળાઓ માટે કેવું રહેવાનું છે. જ્યોતિષશાસ્ત્રમાં જેમનું ખૂબ જ મહત્ત્વ છે તે શનિદેવ 30 વર્ષ પછી ગુરુની રાશિમાં પ્રવેશ કરશે તો બદલતા શનિનો પ્રભાવ કન્યા રાશિ પર શું રહેશે? બિઝનેસમાં ઉન્નતિની ઈચ્છા રાખવાવાળાઓની ઈચ્છા પૂરી થશે? નોકરી અને કાર્યમાં શું સ્થિતિ રહેશે? શું બદલતું વર્ષ તમારું ભાગ્ય અને તમારું નસીબ બદલી શકશે? ધનને લઈને, પ્રેમને લઈને, આર્થિક સ્થિતિને લઈને શું બદલાવ થશે તેના વિશે આજે આ વિડીયોમાં હું સંપૂર્ણ જાણકારી આપવાનો છું. આ વિષય ઉપર ચર્ચા કરવાનો છું, તો તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનો છે. ચાલો સાંભળીએ કન્યા રાશિ 2025ની આર્થિક કરિયરની ભવિષ્યવાણી. કન્યા રાશિવાળો, નવા વર્ષનું પ્રારંભ થઈ ચૂક્યું છે અને તમારા દિલમાં પણ ક્યાંક ને ક્યાંક એક ઈચ્છા હંમેશાથી રહી હતી કે આ વર્ષમાં તમે એવી ઉન્નતિ કરો, એવી પ્રગતિ કરો કે પૂરા પરિવારની ઈચ્છાઓની પૂરી કરી શકો. તો તમારી આ ઈચ્છાઓની પૂર્તિ માટે 2025નું વર્ષ તમારા માટે સુવર્ણ અવસર લઈને આવી રહ્યું છે. ચાલો હવે સૌથી પહેલાં વાત કરીએ નોકરીની સ્થિતિને લઈને. કન્યા રાશિવાળો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી કુંડળીમાં નોકરીના સ્વામી બુધ છે. વ્યાપાર, વ્યવસાય અને લાભના સ્વામી ચંદ્ર બની રહ્યા છે અને ભાગ્યના સ્વામી શુક્ર. એવામાં બુધનું ચતુર્થ ભાવમાં સ્થિત હોવું મોટા લાભના સંકેત આપી રહ્યું છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આ 3 મહિના એવા હશે જ્યાં તમે ભૌતિક સુખ સુવિધાઓને વધારવામાં પ્રયાસરત રહેશો. તેનું તમને પ્રતિફળ પ્રાપ્ત થશે. તમે ખનન, કૃષિ ક્ષેત્ર, સમુદ્ર વ્યાપાર, સોલાર એનર્જી, ઇલેક્ટ્રોનિક ઉપકરણ સાથે જોડાયેલા ક્ષેત્રો સાથે સંબંધ રાખો છો તો આ સમયમાં પરિણામ તમારા હિતમાં હશે.
એટલે કે તમારા અનુકૂળ હશે. 29 માર્ચ સુધી પંચમ ભાવના સ્વામી શનિ છઠ્ઠા ભાવમાં ઉપસ્થિત રહેશે, તો એ દરમિયાન કંઈક મોટા અને આશ્ચર્યજનક પરિણામ મળશે. જો પાછલા સમયમાં તમે ઈમાનદારી સાથે પ્રયાસ કરતા હતા તો વિશ્વાસ રાખો, તમને સન્માન અને સફળતા જરૂર પ્રાપ્ત થશે. ઓફિસમાં સહકર્મી અને સિનિયર તમારા કાર્યના વખાણ કરશે. જો તમે બદલાવની ઈચ્છા રાખો છો, ચેન્જ ઈચ્છો છો, જોબમાં પરિવર્તનની ઈચ્છા રાખો છો, તો આ સમયમાં લીધેલા દરેક નિર્ણય તમારા માટે મહત્વપૂર્ણ રહેવાના છે, કારણ કે આ અવધિ દરમિયાન તમને નવા અવસર મળી શકે છે. જો તમે પ્રાઇવેટ નોકરી કરી રહ્યા છો તો તમને નવી તકો મળી શકે છે. તમે ગવર્મેન્ટ જોબ કરી રહ્યા છો તો તમને સેલેરીમાં વૃદ્ધિની સાથે અન્ય જગ્યાએથી પણ ધન કમાવાના અવસર મળી શકે છે. કન્યા રાશિવાળાઓ, ના તો તમારા ઉપર શનિની સાડેસાતી ચાલી રહી છે, ના તો શનિની ઢૈયા ચાલી રહી છે. એવામાં 29 માર્ચ પછી શનિનું પરિવર્તન તમારા માટે અલગ પ્રકારના પરિવર્તનોનું છે. શનિની દ્રષ્ટિગોચર બદલવાથી ઉચ્ચ પદ પર સ્થિત વ્યક્તિઓને મોટી જવાબદારી મળી શકે છે. આ સમયમાં તમે સરકાર અને સરકારથી બહારથી લાભ મેળવશો. આ સમય તમારા માટે એવો હશે જ્યાં બધું તમને સહેલાઈથી પ્રાપ્ત થશે. ખાસ કરીને વિદેશમાં જોબ કરવાવાળાઓ માટે 2025 માર્ચથી ડિસેમ્બરનો સમય સફળતાનો રહેશે. આ સમયમાં તમને નેટવર્કિંગના માધ્યમથી પણ સારા રિઝલ્ટ મળશે. ધન બચત અને ધન નિવેશના અવસર મળશે. જે વ્યક્તિ બહારથી પુનઃ પોતાના દેશમાં આવવા ઈચ્છે છે એમના માટે પણ જોબ બદલવાનો ઓપ્શન મળશે અથવા તો બહારની જોબ છોડીને નવા બિઝનેસ તરફ આગળ વધવાનો અવસર મળશે. ચતુર્થ ભાવમાં સૂર્યનો સ્પષ્ટ સંકેત છે કે 29 માર્ચ પછી કાબિલિયત અને યોગ્યતાવાળા વ્યક્તિ જોબથી વંચિત નહીં રહે. મિત્રો, 29 માર્ચ શનિનું પરિવર્તન કંઈક પરેશાનીઓ કરાવશે. તમને કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ સાથે ઉલઝાવી શકે છે, બોસ સાથે સંબંધ ખરાબ કરાવી શકે છે અને જો કુંડળીમાં કર્મભાવમાં દોષ હશે તો દેશ તો શું, વિદેશમાં પણ જોબ છોડાવી શકે છે અથવા તો તમે છોડી શકો છો. પરંતુ જો 2025માં તમે ધૈર્ય અને સંયમ રાખશો, કુંડળીના શુભ ગ્રહો અનુસાર નિર્ણય લેશો, તો આ પરિસ્થિતિઓને તમે જરૂર બદલી શકશો. તો ચાલો હવે વાત કરીએ 2025માં કન્યા રાશિ માટે વ્યાપાર અને બિઝનેસ કેવું રહેશે. 2025માં વ્યાપાર લાભના સ્વામી બની રહ્યા છે ચંદ્ર, જે આખા વર્ષ પર્યંત એક રાશિથી બીજી રાશિમાં ચાલતા રહેશે. તેની સાથે ભાગ્ય શુક્ર પણ મોટા પરિવર્તનના સંકેત આપી રહ્યા છે, કારણ કે તે વર્ષના 3 મહિના બિઝનેસ અને વ્યાપારના દૃષ્ટિકોણથી તમારા માટે લકી સાબિત થશે.
જે મોટા ઉદ્યોગો ચલાવી રહ્યા છે, જે ફેક્ટરીઓમાં કાર્ય કરી રહ્યા છે અથવા તો ડાયરેક્ટ ફેક્ટરીમાંથી માલ ખરીદે છે અથવા તો કાચો કામ ફેક્ટરીઓમાં પહોંચાડે છે, તેમના આ માટે આ વર્ષ કામયાબીનું રહેશે. આ વર્ષમાં તમને હાઈ પ્રોફાઇલ પ્રોજેક્ટ મળી શકે છે, તમને કાર્ય માટે ધન મળી શકે છે. જ્યારે 18 મે 2025માં રાહુનું પરિવર્તન થશે તો આ સમયમાં તમે અચાનકથી જ નવા બિઝનેસની તરફ વળી શકો છો અથવા તો એવું પણ થઈ શકે છે કે તમે પોતાના પાર્ટનરની સાથે નવી શોપ ખરીદો અથવા પાર્ટનરના માધ્યમથી કોઈ નવો વ્યવસાય પ્રારંભ કરો. કારણ કે 2025માં દરેક કન્યા રાશિના જાતકો માટે ભાગીદારીના દ્વારા લાભ મળવાના યોગો નિર્મિત થઈ રહ્યા છે. મિત્રો, 16 જૂનથી લઈને 18 જુલાઈની વચ્ચે તમે કોઈ રાજ્ય સંબંધિત યાત્રા પર જવું પડી શકે છે અથવા તો જઈ શકો છો, અથવા તો તમારા બિઝનેસ, કાર્ય, વ્યાપાર માટે પણ જવું પડી શકે છે, અથવા તો તમે વ્યાપાર, નોકરી, બિઝનેસમાં કોઈ મિટિંગ માટે પણ જઈ શકો છો. આ સમયમાં કરેલી મિટિંગનું પરિણામ પણ ખૂબ જ સકારાત્મક રહેવાનું છે, એટલે કે યાત્રાના યોગો છે. જ્યાં એક તરફ તમારી યોજનાઓ અમલ થશે, સરકાર તમારા પ્રોજેક્ટને મંજૂરી આપશે. પાછલા વર્ષ 2024માં તમારા કોઈ કામ રોકાઈ રહ્યા હતા અથવા તો તમે કોઈ કાર્ય કરતા હતા, બિઝનેસમાં ધન નિવેશ કરી દીધું હતું, પૈસા ફસાઈ ગયા હતા અથવા તો નુકસાન થઈ રહ્યું હતું, તો 2025માં દરેક સ્થિતિઓમાંથી બહાર નીકળશો અને જબરજસ્ત લાભ મળશે. કન્યા રાશિવાળાઓ, અમે જાણીએ છીએ તમારી ઈચ્છા ધન કમાવાની સાથે સાથે ઊંચાઈઓ સુધી પહોંચવાની છે. એવામાં અતિચારી ગુરુ તમારા સપનામાં ચાર ચાંદ લગાડી શકે છે, કારણ કે 14 મે પછી અતિચારી ગુરુ તમને મોટા પદ પર સ્થિત વ્યક્તિના માધ્યમથી લાભ આપી શકે છે. તમારા પ્રોડક્ટનું વેચાણ એકદમથી વધશે. તમે તમારા કાર્ય તો કરશો, પરંતુ એકસાથે ઘણા કાર્ય કરવાની ઈચ્છા તમને કંઈક નવું કરવા માટે પ્રેરિત કરશે અને એ જ પ્રેરણા તમને નવી દિશા તરફ લઈ જશે. લાકડાના પ્રોડક્ટ, પ્લાસ્ટિક સંબંધિત કાર્ય, કૃષિ ઓજાર, ઇલેક્ટ્રોનિક ઉપકરણ, ત્યાં સુધી જે રંગરૂપથી સંબંધિત પ્રોડક્ટ સાથે સંબંધ ધરાવે છે તે 2025માં માલામાલ થશે. એવું નથી કે આ લાભ માત્ર પ્રોડક્ટ બનાવે છે તેમને જ મળશે, પરંતુ દરેક વ્યક્તિને મળશે, ચાહે તે ઇમ્પોર્ટ કરે છે, એક્સપોર્ટ કરે છે, ચાહે તે હોલસેલમાં વેચે છે. દરેક કન્યા રાશિના લોકોને આ વર્ષમાં મોટી ઉપલબ્ધિ હાંસિલ થઈ શકે છે, ઉપલબ્ધિ મળી શકે છે. આ વર્ષમાં સૌથી આશ્ચર્ય તમને 29 જૂનની આજુબાજુ થશે, કારણ કે એ સમય તમને દેશ વિદેશમાંથી લાભ, ત્યાં સુધી જે તમે પોતાના કરિયરને એકદમથી બદલાવવાનું વિચારશો, એટલે કે પરિવર્તન અને પરિસ્થિતિઓના બદલાવના રૂપમાં જોવા મળશે.
એમ તો દરેક વ્યક્તિની કુંડળીની અંદર સારા અને ખરાબ યોગો રહેલા હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાના શિખરો સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને વિશ્લેષણ કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.